dhoran 6 vishay sanskrit satr બે path nine Suktay સુવચનો swadhyay. પ્રશ્ન એક, નીચેના શબ્દોનું મોટેથી ઉચ્ચારણ કરો અને જોઈને લખો. ઉદ્યમ સમઃ, સર્વત્ર, સત્યમેવ, વિનયેન, ઉત્સવપ્રિયાઃ. ત્યાર પછી પ્રશ્ન બે, એકમમાં આપેલ સૂક્તિઓનું લયબદ્ધ પઠન કરો. ત્યાર પછી પ્રશ્ન ત્રણ છે, આપેલી સૂક્તિઓમાંથી તમારા શિક્ષક જે પાંચ સૂક્તિઓ લખાવે તે સાંભળીને લખો. ત્યાર પછી પ્રશ્ન ચાર, સત્યમેવ જયતે એ વિષય પર તમારા વર્ગમાં બે જૂથમાં ચર્ચા કરો. ત્યાર પછી પ્રશ્ન પાંચ, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એક, ખાલી જગ્યા સત્પુરુષાઃ ઇવ. કૌંસમાં શબ્દ આપેલ છે વૃક્ષાઃ, કાકાઃ. જવાબ છે વૃક્ષાઃ સત્પુરુષાઃ ઇવ. બે, ખાલી જગ્યા પરમો ધર્મઃ. કૌંસમાં શબ્દ આપેલ છે હિંસા, અહિંસા. ઉત્તર અહિંસા પરમો ધર્મઃ. ત્રણ, ખાલી જગ્યા એવ જયતે. કૌંસમાં શબ્દ આપેલ છે સત્યમ, અસત્યમ. ઉત્તર સત્યમ એવ જયતે. ચાર, વિદ્યા ખાલી જગ્યા શોભતે. કૌંસમાં શબ્દ આપેલ છે વિનયેન, ધનેન. ઉત્તર વિદ્યા વિનયેન શોભતે. પાંચ, નાસ્તિ ખાલી જગ્યા સમઃ બંધુઃ. કૌંસમાં શબ્દ આપેલ છે ઉદ્યમ, ધન. ઉત્તર નાસ્તિ ઉદ્યમેન સમઃ બંધુ.